નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. નવસારીના બીલીમોરામાં પાલિકાની ઘોર બેદરકારી. પાલિકાએ ખોદેલા ખાડામાં પડી માસૂમ બાળકી. છ વર્ષની બાળકી સહિત શેખ ખાડામાં પડી હતી. વખારિયા બંદર રોડ પર જીવન જ્યોત એપાર્ટમેન્ટ પાછળની આ ઘટના. રમવા ગયેલી બાળકી પરત ન મળતા પરિવારે શોધખોળ કરી. બાર કલાકથી પણ વધુનો સમય વીતવા છતાં બાળકીની કોઈ જ ભાળ ન મળી. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ખાડો તો ખોદ્યો પણ પૂરવાની તસદી કેમ ન લીધી તે પણ એક સવાલ આ ઘટનાને જોતા થઈ રહ્યો છે. આ ઘટનાને જોતા અનેક સવાલો થઈ રહ્યા છે. શું ખાડામાં કોઈ પડી જાય તેની રાહ જોવાતી હતી કે કેમ તે પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે. તો અનેક સવાલો છે. એક માસૂમનું ભોગ લેવાયું છે. પાલિકાની ઘોર બેદરકારી અને જેના કારણે એક માસૂમ બાળકી નો ભોગ લેવાયો છે. માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે. ખાડો ખોદ્યો પરંતુ પૂરવાની કોઈ પ્રકારની તસદી ન લેવામાં આવી. આપણી સાથે ઘટના સ્થળેથી સંવાદદાતા સ્નેહલ પટેલ જોડાઈ ગયા છે અને ન્યૂઝરૂમથી આપણી સાથે સંવાદદાતા ઉમંગ રાવલ પણ આજ મુદ્દે જોડાયેલા છે. સૌથી પહેલા સ્નેહલ, આપની પાસે આવીશું. આપને પૂછવા માંગીશું કે જે પ્રકારે પાલિકાની બેદરકારીએ એક માસૂમ બાળકીનો ભોગ લીધો, શું વધુ વિગતો સામે આવી રહી છે?
જી, ચોક્કસથી જો વાત કરીએ તો આ જે ઘટના છે એ નવસારી જિલ્લાના બીલીમોરા શહેરની છે અને બીલીમોરા શહેર જે છે ત્યાં આગળ વરસાદી પાણીના નિકાલ માટેની એક ગટર બનાવવામાં આવી હતી, જેમાં જે છે તે નગરપાલિકા દ્વારા જે છે તે નાળા પણ નાખી દેવામાં આવ્યા હતા, પરંતુ જે નગર જે ગટરનો જે થોડોક જે ભાગ હતો તે ખુલ્લો હતો. ત્યારે જ જે આ નગરપાલિકાની જે ખુલ્લી ગટર હતી તેમાં એક બાળકી જે હતી તે ગઈકાલે બપોરના સમયે રમતા રમતા જે છે તે ગટરમાં પડી ગઈ હતી અને ગઈકાલે સાંજે તેના પરિવારને જાણ થઈ હતી. પરિવારે શોધખોળ કરી હતી પરંતુ બાળકી મળી ન હતી અને નજીકમાં જ આવેલા સીસીટીવી ચેક કર્યા હતા ત્યારે ખબર પડી હતી કે બાળકી જે છે તે જે છે તે ગટરમાં પડી ગઈ છે. જોકે ગઈકાલે સાંજનાથી જ બીલીમોરા નગરપાલિકાની ફાયર વિભાગની જે ટીમ છે તેના દ્વારા તેની શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી બાર કલાકથી પણ વધુ સમય થઈ ચૂક્યો છે પરંતુ બાળકી મળી નથી. હાલ પણ જે છે તે આ બાળકી જે છે તે આપણે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને બાળકીની શોધખોળ કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ સ્નેહલ, આપણી સાથે ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ, અવારનવાર મસમોટી વાતો કરવામાં આવે છે પ્રી મોન્સૂનની કામગીરીને લઈ, પરંતુ આવી અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. પાલિકાની બેદરકારીએ એક માસૂમનો ભોગ લીધો, ક્યાં સુધી આ પ્રકારની ઘટનાઓ જોવી પડશે?
પહેલા તો જિંકલ, તમને એમ કહું કે આ તો છે ને હાથ પગ હાથ પગ વગરની નગરપાલિકા છે. હોદ્દેદાર છે ને એટલે ફાયર ચીફ ફાયર ઓફિસર જે છે તે પોતાની મનમાની અહીંયા ચલાવતા એવું સ્પષ્ટ દેખાય છે. તમે વરસાદી પાણીના નિકાલની વાત કરો, જ્યાં ગટર ખોદીને મૂકો, ખાડા ખોદીને મૂકો, એક ચેમ્બર બનાવવાની હજી તમે ત્યાં બાકી રાખી છે. માન્યું કે વરસાદ પડ્યો હશે એટલે તમે ચેમ્બર ન બનાવી શકો સાહેબ, પણ એક આડસ તો મૂકી દેવી હતી. એક બાળકી ત્યાં રમતા રમતા જાય છે, તડફડિયા મારતી મારતી બાળકી જે છે તમારા ખોદેલા ખાડાની અંદર પડે છે અને બાળકીનું હજી પણ પત્તો નથી મળ્યો. અને પત્તો નથી મળ્યો એટલે બાળકી હવે ક્યાં છે એ સવાલ થઈ રહ્યો છે. અંબિકા નદી એટલે કેવડી મોટી નદી છે, એમાં ક્યાં તમે કઈ રીતે રેસ્ક્યુ કરશો, કઈ રીતે બાળકીને શોધશો, જે પોસિબિલિટી ખૂબ ઓછી છે. સાહેબ, તમારી જવાબદેહી એ આવે છે, તમે ક્યાંક ખાડો ખોદો તો કઈ તમારા પાસે પતરા તો હશે ને સાહેબ, કારણ કે તમે પ્રી મોન્સૂનનું બજેટ ફાળવો છો, કે પછી એ પણ તમે પી ગયા પાણીની જેમ, કે પછી સાહેબ તમે એ પણ તસ્તી ના લીધી કે ખાડો ખોદો, કોકને મરવા દો, પછી જોયું જશે. હાથ પગ વગર તમારા ઉપર કોઈ હોદ્દેદાર નથી, એટલે એનો મતલબ એ થઈ જાય કે તમે સાહેબ તમારી મનમાની ચલાવશો. ટાઉન પ્લાનિંગ ઓફિસર શું કરતા હતા? આ રોડ એન્ડ ડ્રેનેજના ઓફિસર શું કરતા હતા કે ખોદવા ગયા ને મૂકી દીધું, વરસાદ આવ્યો ભાઈ પડીકા વાળો ને ચલો ઘરે. સાહેબ, તમારી આવડી મોટી ભૂલના કારણે છ વર્ષની દીકરી એ ખાડામાં પડી છે ને હજી સુધી મળી નથી. ક્યાં સુધી આ નફ્ફટાઈ તમે કરતા રહેશો સાહેબ? કોકના જીવ જાય ત્યાં સુધી પણ જો તમને શરમ નથી આવતી ને ચીફ ઓફિસર હજી ત્યાં પહોંચે કે ના પહોંચે ખબર નથી પડતી, ત્યાં હોદ્દેદારો પહોંચે કે ના પહોંચે ખબર નથી પડતી. કેમ સાહેબ? ગરીબની દીકરી હતી અને ખાડામાં પડી જાય ને મરી જાય તો તમને કોઈ વાંધો ન હોય ને, કારણ કે તમારા છોકરાઓ તો અહીંયા જવાના નથી, તમારા છોકરાઓ તો પાણીમાં પણ બહાર નથી નીકળવાના. સાહેબ, એ માના આંસુ જોવો કે ઊભી નથી રહી શકતી, બેભાન અવસ્થામાં માં ત્યાં માંડ માંડ ઊભી છે અને બાપના પગ થરથર કાપે છે કે મારી દીકરી ક્યારે મળશે ને કઈ હાલતમાં મળશે. સાહેબ, આટલી હદે લાલિયાવાડી સાહેબ, ક્યાં તમને કઈ રીતે પહોંચીશું? નમસ્કાર સાહેબ, આપનું સ્વાગત છે. આ ઘટના શું છે સાહેબ, કેટલા વાગે બની છે અને સાહેબ સીધી જવાબદારી આમાં કોણ સ્વીકારશે?
હમ
સીધો જ પ્રશ્ન સાહેબ, આમાં જવાબદારી કોણ સ્વીકારશે આ ઘટના બની પાછળ?
અને આમાં શું છે કે આ જે આખો નદી નદી કિનારેનો વિસ્તાર છે, જે કુદરતી કાસ છે, કુદરતી જેને બહુ નાનો કાસ છે, એકદમ તમે સ્થળ પર આવો તો ઘૂંટણ સુધીનો કાસ છે, બહુ મોટો કાસ પણ નથી. પણ જે રોડ ઉપર જે આપણે રોડ ત્યાંથી ક્રોસ થાય છે, પાઇપ નાખેલું છે, તો પાઇપ નાખવો જ પડે તો રોડ ઉપર બનાવી શકીએ. એટલે એ પાઇપમાં છોકરી અંદર તણાઈ ગઈ, એના કારણે ઘટના બની ગઈ છે. બહુ દુઃખદ ઘટના છે. અમે અત્યારે હું પણ સ્થળ પર આવેલો છું, શોધખોળ ચાલી રહી છે. ભગવાનને પ્રાર્થના કરું કે વહેલી દીકરી મળી જાય.
સાહેબ, એમાં નગરપાલિકા તમને નથી લાગતું કે ખાડો ખોદ્યો તો કંઈક આડસ મૂકવાની જરૂર હતી?
નગર આમાં જે રોલ છે એ પ્રાઇવેટ પ્રાઇવેટ આ પ્રાઇવેટ એકચ્યુઅલી કુદરતી કાચ છે અને એમાં આમાં નદી કિનારે એકદમ છે, એમાં નગરપાલિકાનો વિસ્તાર ગણાય પણ એ આખી રેલવે પટ્ટીનો વિસ્તાર છે.
પણ સાહેબ, તો આમાં જવાબદારી કોની નક્કી કરીશું? કોકે તો ખોદ્યું હશે ને
આ જવાબદારી તો આપણે સ્વીકારીએ ભાઈ કે ભાઈ હવે આ ઘટના બની છે, હવે બીજી વખત કોઈ ઘટના નહીં બને એના માટે જે કરવું પડે તે તંત્ર પ્રાર્થના કરાવીએ.
સાહેબ. જે પણ કામ કરતો તેને ત્યાં પાટિયા મૂકવાની પણ સમજણ ના પડી. આપ તો સાહેબ ત્યાંના સ્થાનિક છો.
ના ના, પાટિયા મૂકવાનો કુદરતી કાચ છે, પાટિયા મૂકીને પાણી થોડું રોકાય, કુદરતી કાચને પાણી તો જવા છે.
નહીં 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 સાહેબ, આ ખાડો ખોદ્યો છે એની બહારની વાત છે, આજુબાજુમાં એમ.
ના ના, આજુબાજુમાં આખી ડ્રેનેજ ખુલ્લી કરાવી દઉં છું. હવે આમાં શું છે, ડ્રેનેજ ખુલ્લી થશે ને તો કદાચ વધારે પાણી આવે તોય નીકળી શકે.
પણ સાહેબ કઈક જાળી જેવું, કઈક ચેમ્બર જેવું તો બનાવવું પડશે ને સાહેબ.
આજે પાઇપો નાના નાખેલા છે.
આપ કહો છો ખુલ્લી રાખે તો સાહેબ બીજી વખત આવી ઘટના બનશે.
નાના ચેમ્બર બી છે, પણ એ ચેમ્બર બી કામ નહીં આવ્યું.
ના ના, કોઈ રીતે નહીં બને એ જ ભગવાનને પ્રાર્થના કરીએ ભાઈ.
પણ સાહેબ આમને રોકી કેવી રીતે શકાય, ખુલ્લું કેવી રીતે રાખી શકાય? આપ કહો છો સાહેબ ગટર ખોલીએ તો જાય પાણી,
ના ના, ખુલ્લું કોઈ પણ કુદરતી કાસને એને બંધ નહીં કરી દેવાય. કુદરતી કાસને ખુલ્લો જ રાખવો પડે તો વધુ પાણી તો એ નીકળી શકે.
પણ સાહેબ કે જાળી જેવું તો, કારણ કે છ વર્ષની દીકરી જો અંદર તણાઈ જતી હોય તો સાહેબ કંઈક તો એવું મૂકવું પડશે ને આડસ, હું એમ કહેવા માંગુ છું.
ના ના, સો ટકા કરીશું, સો ટકા કરીશું, ચિંતા નહીં. હા.
તો સાહેબ એમાં જવાબદાર કોણ બનશે સાહેબ આમાં? ધારાસભ્ય સાહેબ? લો, ધારાસભ્ય સાહેબ કહે છે કાંસ છે, ખુલ્લો રાખવો પડે ને ખોદવો પડે. પ્રાર્થના કરજો સાહેબ કે બીજું કોઈ પડે નહીં, ખુલ્લો રાખો તો સાહેબ આડસ મૂકવાની તો કોઈક પ્રાઇવેટને આપો કે ગમે તેને આપો. વિજય, આ કઈ પ્રકારનો જવાબ છે? આડસ મૂકવાની વાત નહીં, કુદરતી કાંસ એટલે ખુલ્લો રાખો, ખોદી નાખો.
બિલકુલ, આ સત્તાના મદમાં રાજતા ધારાસભ્ય કદાચ ત્યાં હજી ગયા પણ નથી, માત્ર ટેલિફોનિક આ રીતની જવાબદારીમાંથી છટકી ગયા છે અને હવે ભગવાન ભરોસે. તો તમને જનતાએ શા માટે ચૂંટીને મૂક્યા છે? શા માટે તમારી જવાબદારી નથી બનતી? તમે ધારાસભ્ય છો, ત્યાંના ત્યાંના નાગરિકોએ તમને મત આપ્યા છે, ભગવાનના ભરોસે છોડીને ક્યાં સુધી ભાગતા ફરશો? શું એકસો છપ્પન મળી ગઈ, એકસો એકસઠ એમએલએ થઈ ગયા એટલે આ રીતનો જનતાને તમે મરવા માટે આ રીતની કાંસો ખુલ્લી મૂકી દેશો? આ જનતા માટે તમારી બેજવાબદારી છે. ધારાસભ્ય નરેશ પટેલ, તમે ગણદેવીના જવાબદાર નાગરિક છો, જનપ્રતિનિધિ છો, ભગવાન ભરોસે આ રીતે જનતાને છોડી દેશો? હજી ચોમાસાને ચાર મહિનાની વાર છે, તો શું આ રીતે દરરોજ અમારે કાંસમાં, વરસાદી ખુલ્લી કાંસમાં બાળકીઓ તણાવવા દેવાની તમારા વાંકે? એમ તમારી આ નગરપાલિકાઓ છે હોદ્દેદાર વગરની છે, જવાબદાર અધિકારીઓ તો કોઈ દિવસ બહાર નીકળતા નથી, માત્ર ખાડાઓ ખોદીને આ રીતે છટકી જશે અને દીકરીઓ તણાતી રહેશે.
સાહેબ એવું કે પ્રાઇવેટ હતા, રેલવે હતું, નગરપાલિકાની સીધી કોઈ જવાબદારી હતી સાહેબ, જવાબદારી કોણ લેશે આખી વાતમાં?
એ તો ભગવાન ઉપર છોડીને ભાગી ગયા, પણ એમને ભાન હોવું જોઈએ કે તમે શું બોલી રહ્યા છો, કોની સામે બોલી રહ્યા છો અને કઈ બાબત પર બોલી રહ્યા છો. આ કોઈ રાજનીતિક સ્ટંટની વાત નથી તમારી અહીંયા કે તમે ભગવાન પર છોડીને ભાગી રહ્યા છો. ઉમંગ, અહીંયા સ્પષ્ટ રીતે હું તો ધારાસભ્યને પણ જવાબદાર ગણું છું, એટલા એટલા માટે કે સંકલન સમિતિની બેઠકો મળતી હોય છે ત્યારે ધારાસભ્ય ત્યાં તમે ઉપસ્થિત હોવ છો.
આ જવાબ પછી તો જવાબદાર ગણવા.
ત્યાં જે નગરપાલિકાનું આયોજન હોય કે જિલ્લા પંચાયત કે ગ્રામ પંચાયત ને તાલુકા પંચાયત, આ તમામ આયોજનની અંદર અધિકારી
સંકલન સમિતિમાં તો એક ડીશમાં વેફર આવે, એક ડીશમાં બિસ્કીટ આવે, એક કપમાં ચા આવે, કેમ છો મજામાં, કાલ આપણે અહીંયા મળીએ તેમ કરીએ ને તો ત્યાં પતી જાય છે. આ બધી ચિંતા તો હમણાં ક્યાં કોઈ દિવસ કરી જ છે.
એ નાસ્તા કૌભાંડની તો વાતો જ અલગ છે આખી, પરંતુ આજે ધારાસભ્ય તરીકે સંકલન સમિતિમાં જાઓ છો ત્યારે ચોમાસાના પ્રી મોન્સૂન પ્લાનિંગ પ્લાનને લઈને જે બેઠકો થતી હોય ત્યારે તમે શું ધારાસભ્ય આવા કોઈ સવાલ ઉઠાયા? ચલો માની લો કુદરતી કાંસ છે, અમે પણ સમજીએ છીએ કે કુદરતી કાંસ અત્યારે પ્રી મોન્સૂન પ્લાનિંગ હેઠળ ખુલ્લી મૂકવી જોઈએ, તો પણ એનો મતલબ એવો નથી કે દીકરીઓ તણાય એ રીતની ખુલ્લી મૂકવી જોઈએ.
જવાબદારી તો નક્કી કરવી જ પડશે. આના માટે જવાબદાર તો નગરપાલિકાના ચીફ ઓફિસર અત્યારે સીધી રીતના બને છે ઉમંગ. ધારાસભ્ય પણ એટલી જ રીતે બે જવાબદાર નાગરિક તરીકે વર્તન કરી રહ્યા છે, એટલે એ પણ જવાબદાર બને છે. આ રીતે દીકરીઓ તણાતી રહેશે, કારણ કે હજુ ચોમાસું તો ચાર મહિનાની વાર છે, તો શું આ રીતે કુદરતી કાંસો ખુલ્લી મૂકી દેવાશે ઉમંગ?
ના મુકાય. પીસીઆર ટીમને કહીએ, જો ચીફ ઓફિસર જે છે એમનો ફોન લાગે તો એમને પણ આ જેમ હવે આ ધારાસભ્ય જે જવાબ આપ્યો, ચીફ ઓફિસર શું જવાબ આપે છે એ પણ આપણે એમને પૂછીએ. પણ સાહેબ, આ જવાબ તો તમારો ગળે ઉતરે એવો નથી કે કુદરતી કાંસ છે એટલે એને ખુલ્લો રાખવો પડે ને એને ખોદી નાખવો પડે કે જેથી પાણી છે એ જલ્દી વહી જાય. સાહેબ, આ પાણીના વહેવડાવવાના ચક્કરમાં તમે દીકરી વહેવડાવી દીધી છે, અને એ પણ નદીમાં, કે એનો પટ એટલો લાંબો છે કે ત્યાં તમે લગભગ આખા ગુજરાતના ફાયર વિભાગના જવાનોને ઉતારી દેશો ને તો સાહેબ હું પણ છાતી ઠોકીને કહું છું કે ત્રણ દિવસ સુધી છે ને દીકરીનો પત્તો નહીં મળે. કારણ કે અંબિકા નદી અમે જોઈ છે અને ચોમાસામાં એ અંબિકા નદી શું રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે સાહેબ મારે તમને જણાવવાની જરૂર નથી, કારણ કે તમે ત્યાંના તો સ્થાનિક છો અને લોકોએ જ્યારે ચૂંટીને મૂક્યા ને સાહેબ તમે એ વાત કરો કે કુદરતી કાંસ છે ને ખોદીને મૂકી દેવો જોઈએ. ઓફિસર સાહેબ છે એમનો ફોન કદાચ લાગ
અને જે આ બંદર છે ત્યાં આગળ બોટ દ્વારા જે છે તે નગરપાલિકાની ટીમની શોધખોળ ચાલી રહી છે. ચૂક્યા છે, માજી પ્રમુખ છે, ભાજપ પ્રમુખ છે, તેમજ જે ચીફ ઓફિસર છે, ચીફ ઓફિસર પણ અહીંયા આગળ આવ્યા છે. ત્યારે આપણે સીધા ચીફ ઓફિસર સાથે જ વાત કરીશું. જી મેડમ, અહીંયા આગળ જે શોધખોળ ચાલતી છે તો તેમાં શું કહેશો?
અરે ભાઈ, અરે ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલ હાલ શોધખોળ ચાલુ છે. એસડીઆરએફની ટીમ પણ આવી રહી છે અને અમારી નગરપાલિકાની ટીમ દ્વારા પણ અત્યારે શોધખોળ ચાલુ છે કામગીરી.
જી, આ ઘટના બની છે, ઘટના અંગે શું કહેશો? એમાં કોની જવાબદારી બની શકે છે?
એક જ મિનિટ પ્લીઝ, અત્યારે નહીં, અત્યારે નહીં.
જી, તો આજે હતા એ નગરપાલિકાના ચીફ ઓફિસર હતા, જેઓ જવાબદારીમાંથી છટકી રહ્યા છે અને મીડિયા સમક્ષ પણ કોઈ પણ વાત કરવા માંગી રહ્યા નથી.
કે બેનને જાઓ પાછળ બે પ્રશ્ન પૂછો સ્નેહલ, ભલે ભાગતા બેન, બેન ભાગશે જ. મારો ફોન સ્નેહલને કનેક્ટ થાય તો કહો, અથવા તો સ્નેહલને પીસીઆર માંથી કે ભાઈ બેનને પાછળ દોડાવો, દોડાવો બેનને. સ્નેહલ જાઓ બે પ્રશ્ન પૂછો સાહેબ. બેન અત્યારે નહીં તો ક્યારે તમે બોલશો?
જી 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 બેન, આ લાઈવ લાઈવ ચાલુ છે અને કહેશો આપ કે
તમારે બોલવું પડશે કે
એક જ મિનિટ, પહેલા બંધ કરો. એક જ મિનિટ, આપણે પહેલા વાત કરી લઈએ.
લાઈવ છે બેન, શું જવાબદારી કોની છે એ જણાવશો?
લઈ લો ને ગાડી.
આ બેન છે જુઓ બંધ કરવાની વાતો કરે છે.
હલો બેન, જવાબદારી કોની છે એ ખાલી જણાવો
બેન તમારે કાંસ બંધ કરવાનો હતો, અમારે અમારું લાઈવ બંધ નથી કરવાનું. અરે બેન ક્યાં ગાડીમાં બેસીને જશો સાહેબ? કેમ તમે હવે જવાબદેહી નથી? તમે આ ગાડીમાં બેસીને શું સાબિત કરવા માંગો છો?
બેન.
કાચ બંધ કરી દેશો તો અમે નહીં બેસીએ બેન, કારણ કે છ વર્ષની દીકરી અત્યારે એ ગટરમાં પડી છે તમારા પાપે.
જી, તો આજે ચીફ ઓફિસર હતા એઓ જે છે તેઓ અહીંયાથી ગાડી લઈને હાલ રવાના થઈ ચૂક્યા છે.
બેન બોલો, ઓહો આ હાથ પગ વગરની નગરપાલિકામાં અને ઓફિસરના આ માથે ચડેલો તાપ તો જુઓ, જવાબ આપવા માટે તૈયાર નથી બેન. પ્લીઝ પ્લીઝ કરીને અમને બંધ કરવાનું કે છે. બેન અમારે બંધ નથી કરવાનું, બંધ તો તમારે ગટર તમારી કરવાની હતી. પ્રી મોન્સૂનના નામે લાખો રૂપિયાના તમે બજેટો મૂકી બેઠા છો ને, કોઈના ખિસ્સામાં મુકાય કે રામ જાણે, પણ એ તમારે ખિસ્સાની જગ્યાએ ત્યાં વાપરવાના જગ્યા હતા ને, ખાડા પૂરવાના વારા હતા તમારા. આ પાણી વહેવડાવવા માટે ગટર ખોદવાના નાટકો બંધ કરી દો તમે. બેન, દીકરી વહી ગઈ છે, તમે પણ એક દીકરી છો કોકની, ના કરે નારાયણને તમારા જોડે કોક આવી ઘટના બનશે તો તમારા જગ્યા કોક જવાબદારી અધિકારીને આ વખતે આવી રીતે ભાગશે તો એક માતા પિતા એક આસ લઈને બેઠા છે કે તમે જવાબદાર અધિકારી છો, તમે લોકોના પ્રજાના આપના ટેક્સના પૈસાનો જયારે પગાર લો છો ને.
આપણી સાથે પરિવાર પણ છે ઉમંગ, આપણી સાથે પરિવાર પણ જોડાયો છે બાળકીનો. જી, આપણી જે ઘટના બની છે શું કહેશો આપ?
અમારે તો આ જ કહેવું છે કે જેટલી જલ્દી થાય અમારે પોતે અમને બહુ.
કોને જવાબદાર ઠેરવો છો તમે? કોને જવાબદાર માનો છો આ જે ઘટના બની છે એમાં?
નગરપાલિકા નગરપાલિકા અમારા જો મોહલ્લાવાળા છે એ સારું છે કે બધા રાતના અમારે મદદ કર્યા લોકો, અમારા મોહલ્લાવાળા એવો મદદ કર્યા છે.
નગરપાલિકાને જવાબદાર હંમેશા આપે. નગરપાલિકા મોહલ્લાવાળા બહુ કોશિશ કરા.
હા હા ના પછી અમારા પેલા આસિફ છે, પેલો છોકરો, પેલો બધા અમારા મોહલ્લાવાળા બહુ.
જાવેદભાઈ છે, અમારી બહુ મદદ કરે. અમારા મોહલ્લાવાળા છે એ બહુ અમારી મદદ કરે છે. કાલે બે વાગ્યેથી પોરી પડેલી પડી ગયેલી ખાડામાં, એટલે મળતી નથી. જાવેદભાઈ અમારી બહુ મદદ કરે છે અને મોહલ્લાવાળા બી બહુ મદદ કરે છે. ખાડામાં બહુ જોયેલા છે પણ દેખાય નહીં. નગરપાલિકા વાળાનું કામ છે કે ખાડાને બંધ કરવાનું, ખાડામાં જાલી બોલવાની. નગરપાલિકાની નગરપાલિકા વાળાની ભૂલથી મારી પોરી જતી ગઈ.
અમે ચાર વર્ષથી અહીંયા રહેતા છે, ત્યાંથી અમારા દેસરામાંથી.
નગરપાલિકાની નગરપાલિકા વાળાની વિજયથી મારી પોરી જતી રહેલી છે ખાડામાં.
બેન પૂછો, બેન પણ જતા રહે હવે તો ત્યાંથી.
અમારું કહેવાનું છે ભાઈ કે બધા સાથે આપણા ગામ છે, બધા જ સાથ સહકાર આપતા છે, બધા અમને મદદ કરતા છે ભાઈ.
જી, આ જે પરિવાર છે તેઓ જે છે તે સીધો આક્ષેપ જ નગરપાલિકા પર કરી રહ્યા છે અને નગરપાલિકાની બેદરકારીના કારણે જ આ ઘટના ઘટી હોવાનું હાલ જે છે તે પરિવાર જણાવી રહ્યું છે.
પરિવાર એ હંમેશા ગરીબ પરિવાર એ મુશ્કેલીમાં મુકાતો રહ્યો છે. એ કોઈક અધિકારીઓના પાપે, કોઈક સત્તાધીશોના પાપે અને કોઈક લેભાગુ તત્વોના પાપે. સીધી જવાબદારી જ્યાં નગરપાલિકાની બને છે. અમારા સંવાદદાતા સ્નેહલ જ્યારે એ ચીફ ઓફિસરને પૂછવા જાય છે, બેન હાલ હાલ કઈ નહીં, હાલ હાલ કઈ નહીં, બેન ક્યાં સુધી કશું નહીં. આ પરિસ્થિતિની અંદર ગાડીમાં બેસીને તમે ભાગી જશો તો શું લાગે છે કે તમે તમારા પાપના જે ભાગીદાર બન્યો છો એમાંથી છૂટી જશો? કદાચ તમે તમારા જે હાથપગ વગરની નગરપાલિકા છે, કદાચ બજેટ તમારું હાથમાં લઈ લીધું હશે, પણ તમને ક્યારે આ લોકો છે નહીં છોડે ને એટલા માટે જ આ નગરપાલિકાના પાપે એક દીકરી ભોગ બની છે. પ્રશ્ન પૂછતા બેન તો ભાગ્યા છે, આશા રાખીએ કે આ ખાડા છે વહેલા પૂરાય ને બીજી કોઈ દીકરીઓ ન તણાય. જિંકલ.
જી બિલકુલ, ઉમંગ અને સ્નેહલ આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો પરિવારજનોનું આક્રંદ જોઈને પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. અધિકારીઓ દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવ્યા.